મનોજભાઈનો ફોન આવેલો ગઈકાલે, પણ એમણે ખૂબ આગ્રહ કરેલો, પણ વહેલી અહીંયા પહોંચવાની અગવડતાને કારણે પૂજા કાર્ય તમે કરી લેજો. પણ અહીંયા આવ્યા પછી મને એમ થયું કે આ બાળકોની જે માર્ચ પાસ્ટ મેં જોઈ, કીધું છે કે બે પાંચ શાણા, બે પાંચ દાના, બે અને કેન્દ્રવતી આચાર્ય સાહેબ, અમે જિલ્લા કક્ષા, તાલુકા કક્ષા જેવો રમતોત્સવ કરીએ છીએ, આપ પધારો. અને એટલા માટે જ આ હું થોડો મોડો પડ્યો બસની અસુવિધાને કારણે, પણ મને આનંદ છે તમારી તૈયારીની, તમારી વ્યવસ્થાની. પણ એક સાથે સાથે નુકચેતી કરી દઉં કે કીપ it up, આ બાબતને જાળવી રાખો અને આગળ સુધી લઈ જાઓ, કારણ કે આપણે ગુજરાત આ દેશને એક નવી રાહ ચીંધવા જઈ રહ્યો છે. ત્યારે બાલ દોસ્તો, આપણી બધાની ફરજ થઈ પડે છે કે આપણે ખૂબ નિષ્ઠા, પ્રમાણિકતાને અને આપણા પૂરેપૂરા તાકાતથી આપણે કામ કરીએ એવી અભ્યર્થના સાથે વિરમું છું. અસ્તુ, જય હિન્દ.
અત્રે આપણે
પછેગામ અને કંથારીયા સંયુક્ત કાર્યક્રમના યજમાન હળિયાદ ગામે અહીંયા આ રમતોત્સવ પ્રસંગે ઉપસ્થિત માનનીય તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જામસંગભાઈ ચાવડા, તાલુકા પંચાયતના સભ્ય ભાઈ શ્રી દિનેશભાઈ, તાલુકા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી મહાવીરસિંહભાઈ, જેણે હમણે જ બહુ ખૂબ સરસ ઉદ્બોધન આપ્યું, શીખ આપી અમને, એવા કેળવણી નિરીક્ષક શ્રી ગોસ્વામી સાહેબ, તાલુકા ભાજપના ઉપપ્રમુખ ભાઈ શ્રી ત્રિવેદીભાઈ, આજ ગામના પ્રથમ નાગરિક અને ખૂબ જ ઉત્સાહી સરપંચ એવા ભાઈ શ્રી સિદ્ધરાજસિંહ, પૂર્વ સરપંચ શ્રી લાભુભાઈ, ગામના ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, આગેવાનો અને જેણે આ કાર્યક્રમમાં ખૂબ જ સહકાર આપ્યો છે એવા દાતાશ્રીઓ, ખાસ તો જેણે અત્યારમાં પૌષ્ટિક નાસ્તો બધા વિદ્યાર્થીને કરાવ્યો છે એવા શ્રી રામજીભાઈ લાઠિયા, જેણે આ કાર્યક્રમમાં ઇનામોનો જેણે પોતે પોતાના પૈસા લેખે વાપર્યા છે એવા વાલજીભાઈ અને બીજા અસંખ્ય દાતાઓ, આચાર્યશ્રી, દરેક કેન્દ્રવર્તી શાળા નીચે આવતા આચાર્યશ્રીઓ.
અત્રે ભારતીય જનતા પાર્ટી તરફથી 500 રૂપિયા તેમજ તાલુકા પંચાયત સભ્ય દિનેશભાઈ તરફથી પણ આ રમતોત્સવને ભેટ સ્વરૂપે 500 રૂપિયા મળે છે. સૌ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. હવે મહાવીરસિંહ ભાજપ ઉપપ્રમુખ, ભાજપ પ્રમુખ શ્રી, તેમને વિનંતી કરું કે તેઓ પ્રાસંગિક ઉદ્બોધન કરશે. મહાવીરસિંહ.
13 નિમિત્તે હળિયાદ ગામમાં બહારથી પધારેલા મહેમાનશ્રીઓ, તાલુકા પંચાયતના પતિ પ્રમુખ શ્રી જામસંગભાઈ, પક્ષના ઉપપ્રમુખ ચેતનભાઈ, તાલુકા પંચાયતના સભ્ય શ્રી દિનેશભાઈ, આજ ગામના વતની અને વર્ષો સુધી જેમણે હળિયાદ અને ભારતીય જનતા પાર્ટીની ખૂબ મોટી સેવા કરી છે એવા યુનુસભાઈ મહેતર, ગામના સરપંચ શ્રી સિદ્ધરાજસિંહજી, તાલુકા પંચાયત કેળવણી નિરીક્ષક શ્રી ગૌસ્વામી સાહેબ, અમિતભાઈ પટેલ સાહેબ, ગામમાંથી પધારેલા વડીલો, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, સહકારી મંડળીના કે શાળામાં અને શાળામાં દરેક શાળામાં રમતોત્સવ નિમિત્તે પછે ગામ દાખલા તરીકે દરેક દસે દસ ગામમાં આ કાર્યક્રમ આજે થતો હોય તો એમાં કોઈને તકલીફ ખરી, એમાં કોઈને વાંધો ખરો? તો કે ના. દરેક સ્કૂલમાં જો કાર્યક્રમ થતો હોય તો એમાં કોઈને વાંધો કાંઈ છે નહીં. પણ દસે દસ સ્કૂલ એક જગ્યા ઉપર જ્યારે ભેગા થઈને એકતાના ભાવ સાથે જ્યારે આ કાર્યક્રમ કરતા હોય અને હળિયાદમાં આ કાર્યક્રમ હોય તો હળિયાદ ગામમાં તો અમે અનેક આવા કાર્યક્રમો કરી ગયા છીએ. હળિયાદ ગામ જ એવું છે કે તમે ગમે એવો કાર્યક્રમ હોય અને હળિયાદ ગામમાં રાખો, એમાં સફળતા ન મળે એવું બને નહીં. આ હળિયાદ ગામની એક આગવી ઓળખ છે. આજથી ઘણા સમય પહેલા આ હળિયાદમાં બેટી બચાવો એક કાર્યક્રમ સાહેબ કરવામાં આવ્યો હતો. એને 5000 લોકોને ભેગું કરવાનું કામ અને એ ભીડું હળિયાદે ઝડપ્યું હતું અને હળિયાદની અંદર બેટી બચાવો કાર્યક્રમ કર્યો હતો અને એ કાર્યક્રમ વખતે 5000ને બદલે 10,000ની સંખ્યા આ ગામમાં ભેગી કરી હતી.
આ ગામની આગવી ઓળખ છે અને આગવી ઓળખના કારણે અમે આવેલા આ કાર્યક્રમમાં અમે જે નજરે જોયેલું ચિત્ર છે, અત્યાર સુધી ગામના દાતાઓ પણ એવા છે કે તમે કોઈ પણ કાર્યક્રમ લઈને જાઓ અને શિક્ષકો એમ કહે કે અમારે આવો કાર્યક્રમ કરવો છે, તો 100% ક્યારેય અહીંનો શિક્ષક ક્યારેય દાતા તરફથી ક્યારેય પાછો નિરાશ થઈને નહીં આવે, કારણ કે આ ગામની તાસીર એવી છે. આપણને એમ થાય કે આ કાર્યક્રમ શરૂઆતમાં એવું લાગે થશે કે કેમ, થશે કે કેમ, સફળ 100% સફળતા હાંસલ કરી હોય એવું આ રૂડું રળિયામણું વલભીપુરને ગૌરવ અપાવે એવું એક આ હળિયાદ, અમને સૌને ગૌરવ છે હળિયાદનું. આ કાર્યક્રમ રમતોત્સવ રાખવો શા માટે જોઈએ? રમતોત્સવને કારણે બાળકોમાં પોતાની શરીરની શારીરિક તંદુરસ્તી જાળવવામાં ઉપયોગી છે, બાળક મજબૂત બને છે. તમામે તમામ બાળકોનું અને આવનારા દિવસમાં સંસ્કારોનું સિંચન કરવાનું પણ કામ કરે છે. એટલે આપણે આ રમતોત્સવને ગુજરાત સરકાર દ્વારા એક માત્ર શાળા પૂરતો સીમિત ન અને તમામે તમામ લોકો એક મંચ ઉપર આવી અને આવો સરસ મજાનો રમતનો કાર્યક્રમ કરે તો બધા જ લોકોમાં એકતાની ભાવના પ્રગટે. આવો સરકારનો કામ થકી માત્ર ગામથી ગામ જોડાઈ જાય, તાલુકાથી તાલુકો જોડાઈ જાય અને એમ કરતા કરતા જિલ્લા સાથે ગુજરાત જોડાઈ જાય. એ વસ્તુ નથી, આ પાયાની શરૂઆત છે. એક વડીલ સવારના પોરમાં વહેલા જાગી, મને ક્યાંય એમાં માણસ દેખાય છે? તો આમાં માણસે પ્રશ્ન કર્યો કે તમને ક્યાંય એમાં દાદા માણસ દેખાણા? તો એને ના પાડી કે ના ના ભાઈ, મને આમાં ક્યાંય હાલતા ચાલતા જેટલા મને આમાં મળ્યા એમાં.
પ્રથમ તો અહીંયા મારે આવવાનો આજે પ્રોગ્રામ નહોતો, એટલે હું થોડો મોડો છું, એટલે મંથત જે પદાધિકારીઓ અને અધિકારીઓ કોણ હાજર છે એટલે મને ખબર નથી નામજોગ. એટલે ડાયસ ઉપર બિરાજમાન તમામ બહારથી પધારેલ પદાધિકારીઓ અને અધિકારીઓ, મારા ગામના સરપંચશ્રી અને આગેવાનો, અને અમારે ઇનોજભાઈ વલભીપુરથી આવ્યા, પણ એ હળિયાદના આગેવાનો ભેગા બકે, પણ એને એમ ન થાય કે મારી નોંધ ન લીધી એમ. મારી શાળાના આચાર્ય અને શિક્ષક સ્ટાફ, ગામમાંથી પધારેલા વડીલો અને 10 ગામમાંથી પધારેલા વિદ્યાર્થી મિત્રો, આ તમામ વાલા ભગવાન ને મારા નમસ્કાર. આજે આપણે અહીં હળિયાદ ગામને આંગણે શા માટે મળ્યા છીએ? ભાષણબાજી કરવા માટે કે ઉપદેશ દેવા માટે નહીં, પણ આ ભૂલકાઓમાં જે શક્તિ પડી છે એને ઉજાગર કરવા માટે. તો ઉજાગર કરવાનો માધ્યમ શું? હરીફાઈ. જો હરીફાઈ ન હોય તો પડેલી શક્તિ છે સુષુપ્ત અવસ્થામાં પડી રહી, બહાર ન આવે. તો આપણે જે આજ મળ્યા છીએ 10 ગામના વિદ્યાર્થીઓ અહીં હરીફાઈ માટે રમતગમતમાં પધાર્યા છે. તો એમાંથી પહેલો, બીજો, ત્રીજો નંબર આવશે તાલુકા કક્ષામાં રમશે, એમાં પહેલો નંબર આવશે જિલ્લા કક્ષામાં જશે અને જિલ્લામાં નંબર આવે રાજ કક્ષામાં જશે. આ રીતે બાળકમાં પડેલી એક શક્તિને ઉજાગર કરવા માટે ના સરકારનો અભિગમ છે અને આ અભિગમને શિક્ષકો અને જે તે ગામના આગેવાનોએ સહકાર આપવો એની નૈતિક ફરજ થાય છે. ત્યારે જ્યારે તમે પ્રસંગી ઉતારો કે હળિયાદ ગામમાં રાખવું છે, ત્યારે અમારે અને અમારા આગેવાનોની નૈતિક ફરજ થાય છે. કારણ કે આ દેશને અત્યારે બે વસ્તુની તાતી જરૂર છે, શિક્ષણ અને આરોગ્ય. તો મારા ગામના મારે વખાણ નહીં કરવા જોઈએ, પણ મારા ગામના આગેવાનોના મગજની અંદર જે વિચારો હાલે છે એ આ બે બાબતની અંદર જ્યારે કહીએ ત્યારે હાજર હોય છે. વિનંતી કરું કે અવારનવાર આરોગ્ય અને શિક્ષણ માટે અમારા ગામને પસંદ કરજો એવી અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ.
મહાનુભાવો, અધિકારીગણ, પદાધિકારીગણ તથા સમગ્ર ગ્રામજનો, ભરતભાઈ લાઠિયાથી માંડીને અમારે 3-4 દિવસ પહેલાનું આયોજન હતું કે એક ફોન ઉપર બધી વ્યવસ્થા. કાલે એક દાતા મળ્યા કે સાહેબ રમોત્સવ ટનાટન થવો જોઈએ, કોઈ કસર ન થતા, જે કંઈ જરૂરી હોય એ તમામ આપશું. એટલે રમતોની શરૂઆત કરી રહ્યા છીએ. અમારા કેળવણી નિરીક્ષક હંમેશા આપણે એમણે વાત કરીને કે ભાઈ તમે જે કંઈ કરો તમારું નિદર્શન કરનારું ન હોય, નિહાળનારું ન હોય તો તમે ગમે એવું કરો તો શા કામનું, કે તમારી પીઠ પાછળ કોઈ તમારો રાહબરમાં કહેવાયું છે કે ખેલાડીની અંદર ગતિ ઉત્પન્ન નથી કરી શકતો, પણ એના અંદર આત્મવિશ્વાસ ઉત્પન્ન કરીએ કે એવો આત્મવિશ્વાસ આપનારા સૌ અધિકારીગણ. તો સૌ પ્રથમ 100 મીટર દોડથી આપણે શરૂઆત
वतन ऐ वतन, जान जा जान मन, ये समा ये बहार, दिल फिदा जान सा।
ऐ वतन ऐ वतन, जान जा जान मन, ये समा ये बहार, दिल फिदा जान सा।
जलवा तेरा जलवा, तौबा मेरी तौबा, मेरी निगाहें करती है, मेरी निगाहें करती है तेरे कदमों पे सजदा।
जलवा तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा जलवा, तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा।
जलवा तेरा जलवा, तौबा मेरी तौबा।
ਕੱਚਾ ਨਹੀਂ ਤੈਨੂੰ ਪੱਕਾ ਦਿਆਂਗੇ, ਰਿੱਝਦੀ ਦਾਲ ਵਿੱਚ ਧੱਕਾ ਦਿਆਂਗੇ। ਦੁੱਧ ਦੀ ਖੀਰ ਨਾਲ ਲਿਪਾ ਦਿਆਂਗੇ, ਰੋਟੀ ਪੂਰੀ ਨਹੀਂ ਚੱਪਾ ਦਿਆਂਗੇ, ਗੋਲ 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 ਗੱਪਾ ਦਿਆਂਗੇ।
जिस्म तेरा सोने का हीरे मोती लाल जड़े हैं,
और जिस्म तेरा सोने का हीरे मोती लाल जड़े हैं।
तेरे दर पे हम सब तेरे पहरेदार खड़े हैं। हम हैं तो क्या हम हैं प्यारे,
हम हैं तो क्या हम हैं प्यारे,
काहे का है खतरा। जलवा तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा जलवा, तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा।
ਪੈਰ ਧੋ ਕੇ ਝਾਂਜਰਾਂ ਪਾਉਂਦੀ ਮੇਲ ਦੀ ਆਉਂਦੀ ਕਿ ਸ਼ੌਕਣ ਕਿ ਸ਼ੌਕਣ ਮੇਲੇ ਦੀ। ਅੜੀਏ ਕਿ ਨੱਕ ਤੇਰੀ ਸੋਨੇ ਦੀ, ਬੁੱਲੀਆਂ ਤੇ ਮਲਾਈਆਂ ਲਾਉਂਦੀ, ਚੂੜਾ ਛਣਕਾਉਂਦੀ ਮੇਲ ਦੀ ਆਉਂਦੀ ਕਿ ਸ਼ੌਕਣ ਕਿ ਸ਼ੌਕਣ ਮੇਲੇ ਦੀ।
मैं हूँ फौजी, तू मन मौजी। मैं हूँ फौजी, अरे तू मन मौजी। खूब मिले दीवाने दो जी, खूब मिले दीवाने। इस मिट्टी के साथ जुड़े हैं फर्ज मोहब्बत रोटी रोजी। फर्ज मोहब्बत रोटी रोजी। दिल के अंदर इश्क का जज्बा, दिल के अंदर इश्क का जज्बा, क्या जलवा क्या पर्दा, जलवा तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा जलवा, तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा। गुलशन गुलशन सहरा सहरा, महफिल महफिल साहिल साहिल, मस्ती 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 मस्ती, जुल्फ में बादल जलवा जलवा, आंख में काजल, ओए क्या कहना, फूल सा मुखड़ा जलवा जलवा, चांद का टुकड़ा, ओए क्या कहना, चेहरा किताबी, ओए क्या कहना, होठ गुलाबी, ओए क्या कहना, चाल शराबी, ओए क्या कहना, हाथ नवाबी, ओए क्या कहना, कोई फरिश्ता या बंदा, सबकी जुबां पे तेरा चर्चा, जलवा तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा जलवा, तेरा जलवा जलवा, ओ तेरा जलवा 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 तेरा जलवा, तौबा मेरी तौबा, जलवा तेरा जलवा, तौबा मेरी तौबा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जय भारती, जय भारती, जय भारती, जय भारती।
ये धरती वो जहाँ ऋषि मुनि जपते प्रभु नाम की माला, जहाँ हर बालक एक मोहन है और राधा एक एक बाला, और राधा एक एक बाला। जहाँ सूरज सबसे पहले आकर डाले अपना फेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ गंगा जमुना कृष्ण और कावेरी बहती जाए, जहाँ उत्तर दक्षिण पूरब पश्चिम को अमृत पिलवाए, ये अमृत पिलवाए। कहीं ये फल और फूल उगाए, केसर कहीं बिखेरा, वो भारत देश है मेरा।